Karjan બીઆરસી ભવન ખાતે શિક્ષકોની બીજા સત્રની ટ્રેનિંગનો દોર શરૂ. શિક્ષકો વાર્ષિક પરીક્ષાના ટાણે તાલીમ લેશે કે વિદ્યાર્થીઓને ભણાવશે તે યક્ષ પ્રશ્ન. કરજણ તાલુકામાં આવેલી સરકારી પ્રાથમિક શાળાઓમાં પ્રથમ સત્રમાં શિક્ષકોને વિષયવાર ટ્રેનિંગ આપવામાં આવી હતી. અંદાજિત એક મહિનો આ ટ્રેનિંગ ચાલી હતી, ત્યારે ફરીથી કરજણ નગરમાં આવેલ બીઆરસી ભવન ખાતે શિક્ષકોની વિષય ટ્રેનિંગ ફરીથી શરૂ કરવામાં આવી છે. એક તરફ વાર્ષિક પરીક્ષાઓ નજીક આવી હોય ત્યારે શિક્ષકોને વિષયની ટ્રેનિંગ આપવામાં આવી રહી છે એ કેટલું યોગ્ય? એક તરફ શાળાઓમાં શિક્ષકોની ઘટ છે અને બીજી તરફ વાર્ષિક પરીક્ષાની નજીકમાં જ શિક્ષકોને ટ્રેનિંગ, તો વિદ્યાર્થીઓને શિક્ષકો ભણાવશે કે ખુદ શિક્ષકો ભણશે તેવા સવાલો ઉઠી રહ્યા છે. વાર્ષિક પરીક્ષા નજીક હોય ત્યારે શિક્ષકોની ટ્રેનિંગને લઈ વિદ્યાર્થીઓના અભ્યાસ ઉપર ટ્રેનિંગની અસર વર્તાઈ રહી હોય તેમ લાગી રહ્યું છે કે શિક્ષકો તાલીમ લેશે કે પછી વિદ્યાર્થીઓને ભણાવશે? કાર્યક્રમ ચાલી રહ્યો છે.
આ શિક્ષકોની તાલીમ ચાલી રહી છે. એ ગયા સોમવારથી શિક્ષકોની તાલીમ ચાલી રહી છે. એમાં જુદા જુદા વિષયોની તાલીમ રાખવામાં આવી છે. સૌથી પહેલાં ગુજરા ગુજરાતી વિષયની તાલીમ હતી, ત્યારબાદ હિન્દી અને આજે સોમવાર અને મંગળવાર બે દિવસ ધોરણ ત્રણથી પાંચના શિક્ષકોની ગણિતની તાલીમ રાખવામાં આવેલ છે અને સત્યાવીસ તારીખે પર્યાવરણની તાલીમ છે. તો ધોરણ ત્રણથી પાંચના શિક્ષકો અહીંયા તાલુકાના શિક્ષકો જે ભણાતા હોય ધોરણ, એ તાલીમ લેવા અહીંયા આવે છે.